આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. આ છે નડિયાદનું સેવારત્ન એવી વિધિ જાદવ, કે જે હંમેશા બોર્ડર પર લડતા સૈનિકો શહીદ થાય ત્યારે તેમના પરિવારોને યેન કેન પ્રકારે એ સહાય કરવા કોઈ પણ જાતના ખીચખીચાટ વગર પહોંચી જાય છે અને તે પરિવારોને સહાય કરે છે, આશ્વાસન આપે છે અને ભારત માતાની શહાદત વહોરનાર એવા સૈનિકોના પરિવારોને એ મદદગાર બની અને એક ઉમદા સેવાકીય કાર્ય કરી અને નડિયાદનું નામ રોશન કરી રહી છે. એવી આ જાદવ પરિવારની દીકરી વિધિ જાદવ એ એક સેવાકીય પ્રવૃત્તિઓ કરી અને નડિયાદનું અને એમના સમાજનું ગૌરવ વધારી રહી છે, જે અભિનંદનને પાત્ર છે. Vichar Kranti Weekly News, vinodbhatt અને વિચાર ક્રાંતિ પરિવાર પણ એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. ધન્યવાદ. ખૂબ આગળ વધે અને ખૂબ સેવાકીય પ્રવૃત્તિઓ કરે એવા ભાવ સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.